સુરતના લાજપોર જેલમાં ચોરીના ગુનામાં બંધ એક યુવાનનું સાત તારીખના રોજ શંકાસ્પદ મોત થયું હતું. યુવાનને ઉલટીઓ થવા લાગ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને તે દરમિયાન તેનું મોત થયું હતું. યુવાનના મોતને પગલે પરિવારજનોએ પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા અને ફોરેન્સિક પીએમની માંગ કરી હતી. યુવાનના મોતને પંચાવન કલાક કરતા વધુ સમય વીતી ગયો છે પણ પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો નથી, જેથી પોલીસ પરિવારજનોને સમજાવવા મથામણ કરી રહી છે.
ઉત્રાણ વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય મહેશ જીવનભાઈ વાળા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. મહેશ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ સાથે જ તેના વિરુદ્ધ સુરતના ઉત્રાણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને bharuch પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. એકત્રીસ જુલાઈના રોજ મહેશની ઉત્રાણ પોલીસ દ્વારા બાઇક ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રણ ઓગસ્ટના રોજ ઉત્રાણ પોલીસમાંથી ચોક બજાર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ પાંચ ઓગસ્ટના રોજ bharuch પોલીસ દ્વારા તેની ધરપકડ કરીને સુરત પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. bharuch પોલીસ સ્ટેશનમાં એક દિવસ રાખ્યા બાદ છ ઓગસ્ટના રોજ તેને લાજપોર જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. સાત ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યે મહેશને ઉલટીઓ અને તબિયત લથડતા લાજપોર જેલ ખાતેથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના તબીબે તપાસીને મહેશને મૃત જાહેર કર્યો હતો.
છના રોજ સાત તારીખ છના રોજ એને લઈ જવામાં આવ્યો. ખૂબ જ ઢોરમાર મારવામાં આવેલો છે. ઢોરમારના કારણે એનું ત્યાં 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 જેલમાં જ એનું મૃત્યુ નિપજવામાં આવેલું છે. ત્યારબાદ અમારી એક જ માંગણી છે કે અમને એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવે અને એની એક કોપી મને આપવામાં આવે, બસ આજ. અને એ જે કોણ જે પણ કોઈ એના આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે. અને આ સરકાર એક આંધળી અને બેરી છે કે જે ચાર દિવસથી અમે એની અહીંયા મૃતદેહ લઈને બેઠેલા છીએ, પણ કોઈ અમને સાંભળવા નથી આવતું કે કોઈ અમને પૂછવા નથી આવતું કે એમનો પરિવાર ભૂખ્યો તર્યો અહીંયા બેઠો છે આજે ચાર દિવસથી. તો આ સરકારની તમે વિચાર કરો કે ક્યાં હદે આ સરકાર વહી ગઈ છે, આંધળીને બેરી.
આ અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે લાજપોર જેલમાં બંધ જે કેદીનું મોત થયું છે તેનું પેનલ પીએમ કરવામાં આવ્યું છે, જેમાં પેનલ પીએમ કરતા ડોક્ટરે અમને મૌખિક જણાવ્યું હતું કે મૃતકને લીવર સિરોસિસ એટલે કે કમળાની અસર કે બીમારી હોવાથી મોત થયાનું અનુમાન છે, પણ ડોક્ટર લેખિત આપે ત્યારબાદ તપાસ કરવામાં આવશે. અને મૃતકના પરિવારજનોએ પંચાવન કલાકથી મૃતદેહ સ્વીકાર્યો નથી, તેને લઈ પોલીસ દ્વારા તેમના પરિવારજનો સાથે વાતચીત કરી સમજાવવામાં આવી રહ્યા છે.
સુરતના સચિનમાં આવેલા લાજપોર જેલમાં એક આરોપી કે અપરાધીનું મોત થયું છે. શંકાનું મોત થતાં પરિવારવાળાનો આક્ષેપ છે કે જેલ પ્રશાસન અને સિપાહીઓ દ્વારા તેને માર મરાતા અથવા ટોર્ચરિંગ કરતા એનું મોત થયું છે. પર પોલીસ અને આ ચાર દિવસ થઈ ગયા અને પરિવાર દ્વારા એ જે મૃતદેહ છે તેને લેવામાં આવ્યો નથી. પોલીસ અને પરિવાર વચ્ચે વાતચીત થઈ રહી છે અને પોલીસ એમને સમજાવવાની કોશિશ કરી છે. શું નિર્ણય આવ્યો અને કેવી રીતે આ ઘટના બની તેના વિશે આપણે જાણીએ પોલીસના જે પોલીસ અધિકારીઓ છે તેનો જાણીએ. જી સર, શું ઘટના હતી આ?
આમાં ચોરીના આરોપી જે હતો એને લાજપોર જેલમાં લઈ ગયા હતા અને ત્યાં ગયા પછી એની તબિયત બગડતા એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને મૃત્યુ થતાં નિયમો અનુસાર કસ્ટોડિયલ ડેથ દાખલ કરી અમારા એસીપી શ્રી ગોયલ સાહેબ આની તપાસ કરી રહ્યા છે.
જે પરિવારવાળાના જે આક્ષેપો છે તે કેટલા ખરા છે અને શું પોલીસ તે બાજુ તપાસ કરશે?
તપાસ એને અમારે ચાલુ જ છે. એનું ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું છે, તેમાં કોઈ બાહ્ય ઈજા નથી, જે ડેપ્યુટી કલેક્ટર અધિકારી દ્વારા ભરવામાં આવ્યું છે. પ્લસ પીએમ પણ કરવામાં આવ્યું છે, તેમાં પણ કોઈ બાહ્ય ઈજાના નિશાન નથી. આમ છતાં final cause of death, final P M નોટની અમે રાહ જોઈએ છે અને એની તપાસ બે જગ્યાએ થાય, એક પોલીસ પણ કરે છે અને એક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પણ કરતા હોય છે, એ તપાસ પણ ચાલુ છે.
જોઈ રહ્યા છો કે આ ઘટના જે છે સુરતના લાજપોર જેલમાં ઘટી હતી. પોલીસ અને પરિવારને સમજાવવાની કોશિશ. આજે ચાર દિવસથી એ મૃતદેહ એમને એમ પીએમ હાઉસમાં પડી રહ્યો છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, Indianews Surat.